નમસ્કાર, TV17 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કિંજલ. દાહોદ જિલ્લામાં ગરીબ મજૂરોને રોજગારી આપતી મનરેગા યોજનામાં 100 કરોડ કરતા પણ વધુ ભ્રષ્ટાચાર કરતા મંત્રીના પુત્ર કિરણ પટેલની પણ પોલીસે ધરપકડ કરી. બંને પુત્રોએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરતા કૃષિ રાજ્યમંત્રી બચુ ખાબડ પણ સંપર્ક વિહોણા થયા. કરોડો રૂપિયાના કૌભાંડનો પર્દાફાશ થતા હવે બચુ ખાબડનું મંત્રી પદેથી રાજીનામું લેવામાં આવશે કે નહીં? મનરેગા કૌભાંડમાં મંત્રી પુત્રની કરતૂતના કારણે ભાજપનું નામ પણ ખરાબ થયું. મનરેગા કૌભાંડની પોલીસ ફરિયાદ નોંધાતા મંત્રી પુત્ર બળવંત ખાબડની ધરપકડ થઈ ચૂકી છે, તો બીજા પુત્ર કિરણ પટેલની પણ પોલીસે ધરપકડ કરી. બંને પુત્રો પકડાતા મંત્રી બચુ ખાબડ પણ ભૂગર્ભમાં ઉતરી પડ્યા. સચિવાલયના મંત્રી કાર્યાલયમાં પણ તેઓ દેખાતા નથી. પુત્રોના કારસ્તાનના પગલે મંત્રીએ સરકારી કાર્યક્રમમાં જવાનું પણ બંધ કર્યું. આજ મહિનાના અંતમાં વડાપ્રધાન મોદી દાહોદની મુલાકાત લે તેવી શક્યતા છે, જેથી પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી. ત્યારે સમગ્ર કાર્યક્રમમાં બચુ ખાબડની બાદબાકી કરાઈ હોય તેવું જોવા મળ્યું. સૂત્રો અનુસાર એવી પણ અટકળો તેજ થઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દાહોદ પ્રવાસ પહેલા મંત્રી બચુ ખાબડને રાજીનામું લેવાઈ શકે છે. હવે જોવાનું એ રહ્યું કે બચુ ખાબડનું સરકાર રાજીનામું લેશે કે પછી તેમને છાવરશે, તેની સૌ કોઈની નજર છે. મનરેગા કૌભાંડમાં ફક્ત 3 ગામોમાં 71 કરોડની ગેરરીતિ સામે આવી. બંને મંત્રી પુત્રોએ 29.45 કરોડના કામો માત્ર કાગળ પર જ કર્યા. બળવંત ખાબડ રાજશ્રી કન્સ્ટ્રક્શન તેમજ તેમના મારફતે 9 કરોડના કામોમાં 82 લાખના કામોનું કૌભાંડ આચર્યું. જ્યારે કિરણ ખાબડની શ્રીરાજ ટ્રેડર્સ કંપનીમાં 2021થી 2024 દરમિયાન 30 કરોડ રૂપિયાના કામોના ગોટાળા જોવા મળ્યા અને જે કન્સ્ટ્રક્શનના માલિક પાર્થ બારૈયાએ સરકારને 5 કરોડ 2 લાખનો ચૂનો ચોપડ્યો. દાહોદ જિલ્લાના મનરેગા યોજનામાં 100 કરોડથી પણ વધુનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો, ત્યારે મંત્રીના નિવાસસ્થાને ઈડી અને IT દ્વારા ક્યારે દરોડા પાડવામાં આવશે તેવો વિધાનસભાના વિપક્ષના નેતા અમિત ચાવડાએ સવાલ ઉઠાવ્યો.
તેમણે માંગ કરી છે કે સમગ્ર કૌભાંડની તટસ્થ તપાસ કરવામાં આવે, તે માટે પ્રામાણિક અધિકારીઓનું પણ લેવામાં આવે, એસઆઈટીની રચના કરવામાં આવે. આ ઉપરાંત તટસ્થ તપાસ થવી જોઈએ. ત્યાં સુધી બચુ ખાબડને મંત્રી પદેથી દૂર કરવામાં આવે. એટલું જ નહીં, દાહોદ જિલ્લામાં છેલ્લા 10 વર્ષમાં થયેલા મનરેગા કામોની તપાસ પણ કરવામાં આવે. સરકારને એવા સવાલો કરવામાં આવ્યા છે. સરકારી તિજોરીને કરોડો રૂપિયાનો ચૂનો લગાડનાર કૌભાંડીઓને વરઘોડો કાઢવામાં આવશે કે નહીં? મુખ્યમંત્રી મંત્રીમંડળના ઓપરેશન ગંગાજળ ક્યારે કરશે? TV17 ગુજરાતીના વિશેષ અહેવાલમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો TV17 Gujarati.